પ્રધાનમંત્રી થોડી જ વારમાં સાસણ પહોંચી રહ્યા છે. સોમનાથ દાદાના દર્શન કરશે અને ત્યાર પછી સાસણ પહોંચશે. પ્રધાનમંત્રી મોદીના આગમન લઈને ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવાયો છે. સિંહ સદન ખાતે અધિકારીઓ પ્રધાનમંત્રીનું સ્વાગત કરશે. આવતીકાલે વહેલી સવારે પ્રધાનમંત્રી સિંહ દર્શન પણ કરવાના છે. સવારે છ વાગે સિંહ દર્શન કરવા રવાના થશે પ્રધાનમંત્રી મોદી. સિંહ દર્શન બાદ પ્રધાનમંત્રી મોદીની બેઠક છે. બેઠકમાં વનમંત્રી, વન વિભાગના અધિકારીઓ પણ હાજર રહેશે. રૂપિયા બે હજાર નવસો કરોડના પ્રોજેક્ટ લાયન અંતર્ગત અનેક પ્રોજેક્ટો શરૂ થયા તેની સમીક્ષા, લાયન કોરિડોર અંગે પણ ચર્ચાઓ થાય તેવી શક્યતાઓ છે. સાસણ, બરડા ડુંગર, આંબરડી સફારી પાર્ક સાથે જોડી લાયન કોરિડોર બનાવવા અંગે પણ ચર્ચા. તો જ્યારે પીએમ મોદીના પ્રવાસને પગલે સુરક્ષા વધારો કરાયો છે. આઠ એસપી, પંદર ડીવાયએસપી, ત્રીસ પીઆઈ, સો પીએસઆઈ સહિત બારસો પોલીસ જવાનોનો બંદોબસ્તમાં તૈનાત છે. આજે પ્રધાનમંત્રી વનતારા ગયા. વનતારાને તેમને નિહાળ્યું છે, જાણ્યું છે, સમજ્યું છે અને હવે થોડી જ વારમાં દાદાના ધામમાં દાદાના દર્શન પણ કરશે અને ત્યાર પછી સિંહ દર્શન. ગુજરાતના સિંહોને જે ઓળખ મળી છે એમાં તત્કાલીન મુખ્યમંત્રી narendra modi એ જે કામ કર્યું છે, આજે સિંહ આપણું વૈશ્વિક લેવલે ચર્ચાઈ રહ્યું છે, આપણું સાસણ વિશ્વ લેવલે પ્રસિદ્ધિ મેળવ્યું છે. એના મૂળમાં પ્રધાનમંત્રી narendra modiની દૂરંદેશી છે અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે લાખોની સંખ્યામાં લોકો સિંહ દર્શન માટે આવે છે, લાખોની સંખ્યામાં લોકો અહીંયા આવે છે અને આપણા જે ગીર, આપણા જે સિંહ છે એ સિંહને એક નવું જ ઓળખ મળી, નવું સરનામું મળ્યું અને લોકો જાણતા થયા કે આપણે gujarat પાસે શું છે. અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે સોમનાથ દાદાના દર્શન કર્યા બાદ સાસણ ગીર પહોંચશે પ્રધાનમંત્રી. પ્રધાનમંત્રીના આગમનને લઈને ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો છે. લાઇન કોરિડોર બનાવવા અંગે પણ ચર્ચાઓ થઈ શકે છે. સિંહ સદન ખાતે અધિકારીઓ અને પ્રધાનમંત્રીનું સ્વાગત કરવાના છે. આવતીકાલે વહેલી સવારે પ્રધાનમંત્રી સિંહ દર્શન પણ કરવાના છે. સાસણથી ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, પ્રધાનમંત્રી કેટલા વાગે આવી શકે છે અને શું માહોલ ત્યાં જોવામાં આવી રહ્યો છે? ગૌરવ.
જનક, પ્રધાનમંત્રીનો કાર્યક્રમ ચાર વાગ્યાનો હતો, પરંતુ તેઓ હજુ જામનગરથી તેમનો કાર્યક્રમ છે તે લેટ ચાલી રહ્યો છે અને તેને કારણે પાંચ સવા પાંચ આસપાસ તેઓ અહીં પહોંચે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. આજે તેમનો સાસણ પ્રવાસ છે અને નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના જે સભ્યો છે કે તેમની સાથે તેમની બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સાસણ ખાતેના દ્રશ્યો છે કે જે આપ જોઈ શકો છો કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. દેશભરમાંથી સુડતાલીસ જેટલા નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના જે સભ્યો છે કે તેઓ આ બેઠકની અંદર ઉપસ્થિત છે તે રહેવાના છે અને સાસણમાં સિંહ સદન ખાતે તેમની અલગ અલગ બે જર્મન ડોમની અંદર બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. એક જર્મન ડોમની અંદર તેઓ વન વિભાગના જે અધિકારીઓ છે તેમની સાથે પણ બેઠક છે તે કરે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. ગુજરાતમાંથી ગીર ફાઉન્ડેશનના ડાયરેક્ટર અને ફોરેસ્ટ વિભાગના પૂર્વ એડિશનલ પીસીસીએફ અને ખાસ કરીને નેશનલ વાઇલ્ડ લાઇફ બોર્ડના સભ્ય એચ એસ સિંઘ છે કે તેઓ પણ ખાસ ઉપસ્થિત છે તે રહેવાના છે. પ્રોજેક્ટ લાયન બે હજાર ને સુડતાલીસ પ્રધાનમંત્રી આવતીકાલે લોન્ચ કરે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પંદર ઓગસ્ટ બે હજાર વીસના પ્રોજેક્ટ લાયનની જાહેરાત છે તે કરવામાં આવી હતી અને ભારત સરકારે બે નવેમ્બર બે હજાર બાવીસના વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય છે કે તેમના દ્વારા બે હજાર નવસો ને સિત્યાવીસ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાનું બજેટ છે તે દસ વર્ષ માટે ફાળવ્યું હતું. પ્રધાનમંત્રી જે રીતના આવવાના છે ને તેને લઈને સાસણ ખાતે ખૂબ જ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. આજનો જે તેમનો કાર્યક્રમ છે તેઓ અહીં પહોંચશે ને સિંહ સદન ખાતે તેઓ બેઠક છે તે કરવાના છે. ત્યાર પછી સાદું ભોજન લઈ અને રાત્રિ રોકાણ પણ સિંહ સદનની અંદર જ તેમના દ્વારા કરવામાં આવશે. આવતીકાલે જ્યારે વિશ્વ વન્ય જીવ દિવસ છે ત્યારે ખાસ કરીને તેઓ સિંહ દર્શન કરવા માટે થઈને સફારીની અંદર જાય તે પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને પ્રધાનમંત્રી narendra modi સાસણ ખાતે પ્રોજેક્ટ લાયન અંગે પણ સમીક્ષા છે તે કરવાના છે. એટલે કે સંપૂર્ણ રીતે તૈયારીઓનો આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી સોમનાથ દર્શન કરી અને ત્યાર પછી સાસણ ખાતે આવશે અને સોમનાથ ખાતે પણ તેઓ સોમનાથ ટ્રસ્ટના જેટલા પણ ટ્રસ્ટીઓ છે તેમની સાથે એક બેઠક, નાની એવી બેઠક કરે તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપની પાસે આવીશું. તો આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રીના આગમન.